હેલો ફ્રેન્ડ્સ, આજે છે સન્ડે અને સાથે છે happy friendship day. તમને બધાને પણ મારા તરફથી happy friendship day. તો આજે મમ્મી મગભાત બનાવવાના છે અને એ મમ્મી મને શીખવાડે છે, એ હું તમને શીખવાડીશ. ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
હા, શરૂ કરીએ. મગભાત બનાવવાના મગ આ રીતે બાફી લીધા છે, થોડાક વધારે બફાવા દેવાના, તો આપણે ભાતની સાથે દાળની જેમ ખાઈ શકાય. અને આદું ખમણી લીધું છે, મરચી આ રીતે કટકા કરી લીધા છે અને એક ડાળખી એક તીરખી લીમડાની લેવાની છે અને જે આપણે રૂટીન મસાલા વાપરીએ એ લેવાના છે અને સ્વાદ પ્રમાણે નમક. તો તેલ મૂકી દીધું છે, બે પાવડા તેલ લીધું છે, તેલ આવી ગયું છે અને એમાં રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે જીરું, મેથી દાણા, થોડી હિંગ, બે લવિંગ અને આપણે જે આ મસાલા કટ કરેલા છે તે ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, થોડું લાલ મરચું. હવે બાફેલા મગ ઉમેરી દેવાના. સ્વાદ પ્રમાણે નમક, બાફવામાં નમક નાખેલું છે તો થોડું જ નાખવાનું છે. અને થોડા ખાંડના દાણા ઉમેરવાના છે. અને થોડુંક શાક પતલું કરવા માટે પાણી અથવા તો છાશ તમારે જે ઉમેરવું હોય તેમાં ઉમેરી દેવું. આ શાક ફટાફટ બની જાય છે. મગ ભાત, ભાત સાથે ખાવાનું મગનું શાક અને રોટલી સાથે પણ ખાઈ શકાય છે અને ભાત સાથે પણ ખાઈ શકાય છે. તો આ મગનું શાક બનીને તૈયાર છે. ઉપરથી ધાણા જીરું પાવડર અને સમારેલા લીલા ધાણા ઉમેરી ભાતની સાથે સર્વ કરવું.
તો ફ્રેન્ડ્સ, મારા ફેવરેટ મગભાત બનીને રેડી થઈ ગયા છે. મને તો આ મગભાત ખૂબ જ ભાવે છે. તમને જો ભાવે તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, તમે પણ મારી રીતના મગભાત બનાવજો. જો તમે ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
Thank you, bye.